પવિત્ર બીજી તરફ એમના લઈને અત્યાર સુધી એમનું જે દલિત વિરોધી માનસિકતા એમની એસસી એસટી ઓબીસી વિરોધી માનસિકતા કરી અને કહ્યું કે અમારી અત્યારે પરિસ્થિતિ નથી પણ અંદર એમના વિરોધ નો રોષ સમગ્ર દેશની જોવા મળી રહ્યો છે ના યુવરાજ અને વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી અમેરિકાના પ્રવાસ દરમિયાન યુનિવર્સિટી કાર્યક્રમમાં ભારતના પછાત નાબૂદ કરવાનું નિવેદન કરવામાં આવી રહ્યો છે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની આ અનામત વિરોધી જે ગતિવિધિ છે ખુલ્લી પાડશે અને રાહુલ ગાંધી અને છે જવાહર ગાંધી સુધીના જવાહરલાલ નેહરુ સુધીના જે અનામત વિરોધી એમના વલણો છે એનો સખત વિરોધ કરે છે અને રાહુલ ગાંધીને આ નિવેદન બદલ ખેદની લાગણી વ્યક્ત કરે છે અલકેશ તડવી દિવ્યાંગ ન્યૂઝ નસવાડી છોટાઉદેપુર